ભાજપનો પ્રમુખ કોણ બને, આમ આદમીનો કોણ બને, કોંગ્રેસનો કોણ બને, એનાથી જનતાને લેશ માત્ર ફાયદો નથી.
હમ.
મહિને કહું છું, ચાલીસ પચાસ લાખનો ખર્ચો છે.
જી.
આ આંદોલનથી માંડીને બધું કઈ છે ને એમને નથી થતું.
હમ.
ઈ ધુંબા પાર્ટી જિંદાબાદ.
Yes.
ભવિષ્યમાં આપણે થાકી ગયા હું એટલા બધા યુ ટર્ન આમાં આવવાના છે રાજનીતિમાં.
Yes yes.
ગઈ આવતીકાલે તમે ચૂંટણી કરાવો, આમ જ આદમી પાર્ટી કેજરીવાલને ઉભા રાખો અને ભારતીય જનતા પાર્ટીમાંથી ગમે છગન મગન ઉભા રાખો, હરામ બરોબર જીતે તો જાઓ, લખી રાખો.
હમ હમ.
કોંગ્રેસની તો કોઈ વેલ્યુ તો છે નહીં, શેની તમારે લાજ કાઢવાની, શેની મર્યાદા?
હમ.
કોઈ કુટુંબ છે એને નામ આપવામાં આવે તો બે, એક પંથ દો કાજ. એક તો પાટીદાર, એમાં પછી દીકરી એટલે કે મહિલા, એમાં ખોડલધામ સાથે સંકળાયેલી, એને રાજકીય વાત આદરણીય હતા.
હમ. જી. હમ.
મારા જેવો હું તો કહું ગુજરાતીમાં જે આદરણીય હતા તે કેજરીવાલ સાહેબ.
જી જી.
એને એકને બધું તમે જો વાંદરી પાના જેવું થાય. તમે પરેશ ધાનાણી વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી, વળી પાછા રાજકોટમાં લડવા આવું તો પરેશ ધાનાણી, અમરેલીમાં ચૂંટણી લડવી પરેશ ધાનાણી, પ્રભારી બનાવવું પરેશ ધાનાણી.
જી. હમ. હમ.
એટલે કઈ વાંદરી પાના જેવું, બીજા કોઈ નથી. આ તો તમે છો રાહુલ ગાંધી નામની સરનેમ છે એટલે બાકી કોઈ કાળો કાગડો એને ઓળખે નહીં કે ભાઈ તમે કહો છો એમ કોઈ ભોજ્યો ભાઈ મત નથી આપણે.
હમ હમ હમ.
ઈ ડેલી મહી હામે મેળ્યા ઉઘડા દિલના કમાડ વગર ચાવીના શ્યામળા, ધન્ય હો ધન્ય હો, જાણે બધાને એમ થઈ ગયું વાહ ભાઈ વાહ, આનું નામ રાજનેતા કહેવાય.
યસ. હમ. હમ. સર, આપણે જોઈએ તો જે પાટીદાર નેતાઓ સહિત ગેનીબેનનું પણ નામ લેવામાં આવી રહ્યું છે, તો આવા મજબૂત નેતૃત્વથી કોંગ્રેસને કઈ ફાયદો થશે અથવા કોઈ આવા પાટીદાર નેતાઓથી કોંગ્રેસને શું ફાયદો થશે સર?
કાવડિયા મળે પહેલામાં પહેલો પક્ષને ફાયદો, પ્રજાને.
જી જી. જી.
જો ભાજપનો પ્રમુખ કોણ બને, આમ આદમીનો કોણ બને, કોંગ્રેસનો કોણ બને, એનાથી જનતાને લેશ માત્ર ફાયદો નથી, લખી રાખો.
હમ. Yes.
કારણ કે કોઈ પક્ષના પ્રમુખની સહીથી એસટીના ભાડા ઘટવાના નથી,
Yes. રાઈટ.
ક્યાંય ઘઉં બાજરો સસ્તો થવાનો નથી, એક ડુંગળીનો દડો મળે તો ફટ કેજો.
Yes.
એ તો એના પક્ષના માટે વાતો છે.
જી જી.
એટલે આપણે ચર્ચા કરીએ છીએ, આ તો બધું સમજ્યા.
યસ.
એમાં જેનીબેન ઠુમ્મર કે વીરજીભાઈ ઠુમ્મર એ આમ તમે કહો સક્ષમ ભલે હોય, પણ હવે કોંગ્રેસને એ થોડાક વીરજીભાઈ વાલા લાગવા માંડ્યા.
જી જી.
એનું કારણ એ છે કે વીરજીભાઈ ચાલીસ પચાસ લાખ રૂપિયા મહિને જે ખર્ચો છે રાજીવ ગાંધી ભવનનો, એટલે કે ગુજરાત કોંગ્રેસનો,
હમ. હમ. જી.
મહિને કહું છું ચાલીસ પચાસ લાખનો ખર્ચો છે. આ આંદોલનથી માંડીને બધું કઈ છે ને એમને નથી થતું.
હમ.
ઈ ધુંબા પાર્ટી જિંદાબાદ.
યસ.
ઈ કોકની કોક એવું માણા તો જોઈએ, કોક પૈસા ક્યાંથી લાવવા, અને લોકો દેનારા છે આ ગામમાં કે આખા ગુજરાતમાં.
જી.
પણ એ જોઈ ને કે હવે તો કંઈક કંઈક સમજીને દેવું ને, આ કે નાખા માર્ગ જેવું છે ખરું, આ ભાઈ અહીંથી બધું પુગાડ છે કે અડધા ખાઈ જાય.
હમ. જી.
તો વીરજીભાઈ ઠુમ્મર છે, પરિપક્વ રાજનીતિજ્ઞ છે. જેનીબેન ઠુમ્મર છે, આશાસ્પદ છે Congress માટે, વિદુષી જેવું એનું વલણ છે, ધૈર્યતા છે, શિક્ષિત છે, યુવાન છે, મહિલા છે, બધું જ છે, વારસો છે politics નો.
હમ. જી. હમ. જી. હમ.
એટલે એને નામ આપવામાં આવે તો બે, એક પંથ દો કાજ. એક તો પાટીદાર, એમાં પછી દીકરી એટલે કે મહિલા, એમાં ખોડલધામ સાથે સંકળાયેલી, એને રાજકીય વારસો વીરજીભાઈનો, આમ બધું તમે સમીકરણ ભેગું કરો તો એક બેનને મૂકવાથી એક નવો આયામ, મહિલા સશક્તિકરણની વાતો જે ભારતીય જનતા પાર્ટી કરે, પણ આ Congress વાળા કે જો આને સ્ત્રી સશક્તિકરણ કહેવાય, જુઓ અમે બેનને આખું સુકાન આપ્યું છે.
હમ જી હમ જી હમ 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 હમ
એની બેન ઠાકોરે છે પણ એ સંસદ સભ્ય છે ઓલરેડી, અને એનું આમ સાર્વત્રિક
જી યસ, એને કોઈ પદ ઉપર બેહાડવામાં આવી શકે છે સર ગેનીબેનને?
ના વિચાર એ લોકોનું લોબિંગ ચાલે છે ગેનીબેન. પણ હવે તમે એકને એકને બધું તમે જો વાંદરી પાના જેવું થાય.
જી જી
તમે પરેશ ધાનાણી વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી, વળી પાછા રાજકોટમાં લડવા આવું તો પરેશ ધાનાણી, અમરેલીમાં ચૂંટણી લડવી પરેશ ધાનાણી, પ્રભારી બનાવવું પરેશ ધાનાણી, એટલે કઈ વાંદરી પાના જેવું, બીજા કોઈ નથી તમારી પાસે, એક ને એક હોય.
જી હમ હમ જી હમ હમ હમ
એટલે હવે ઈ બેન લોબિંગ બોબિંગ ચાલે છે કે ભાઈ ગેનીબેન ઠુમરને બનાવો પ્રમુખ એમ, પણ ગેનીબેન નો પ્રભાવ ઈ ઠાકોર પંથ ઈ બાજુ છે, તમે સમજો.
જી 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 યસ યસ, ઉત્તર ગુજરાત.
આ એની રસાળ શૈલી એવી નથી કે તમને મને આખા ગુજરાતને એન્ટાયર આકર્ષી શકે.
જી
તમે બે બહેનોના કાયદેસર જેનીબેન ઠુમર ને ગેનીબેન ઠાકોર બે ને તમે સભા રાખો તો ખબર પડે એક પછી એક દિવસે, તો જનતા એમાંથી નક્કી કરે કોણ કાબેલ છે, સમજી લ્યો.
હમ જી જી હમ હમ
પણ હવે એ પક્ષનો પ્રશ્ન છે.
જી જી યસ યસ યસ
પણ અલ્ટિમેટ તમને કહું તો સરવાળે બે ચાર દિવસમાં ભારતીય જનતા પાર્ટીના પણ નેતાઓ નક્કી થઈ જવાના, પ્રમુખ કોણ થવાના છે, કોંગ્રેસના નક્કી થઈ જવાના છે.
જી હમ જી
અને કોંગ્રેસને પાટીદાર ઉપર પ્રેમ છે એ ખાલી પ્રેમ અમથે અમથો નથી, કાવડિયાની પણ વ્યવસ્થા થઈ શકે અને થોડું ઘણું અત્યારે જે હાવ હતાશામાં ગરી ગઈ છે Congress એ સમથિંગ થોડીક બહાર આવી શકે.
જી હમ
કારણ કે અત્યારેની S C, S T, O B C, minority, દલિત એની જે રાજનીતિ છે એનાથી ત્રાહિમામ પોકારી ગયા છે સ્વયં કોંગ્રેસીઓ પણ કે ભાઈ તમે કહો છો એમ કોઈ ભોજ્યો ભાઈ મત નથી આપ, આ તો તમે છો રાહુલ ગાંધી નામની સરનેમ છે એટલે બાકી કોઈ કાળો કાગડો એને ઓળખે નહીં.
જી yes yes હમ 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 હમ
અને આ તો આ તો કરુણાજનક છે કે કોંગ્રેસના આટલા દિગ દિગંત લોકો જે છે એ હજી એમ કે છે કે આદરણીય રાહુલજી, અરે શેનો આદરણીય?
હમ જી
બુદ્ધિનો છાંટો નથી ને માથાકૂટનું કારખાનું છે. અને આ જેમ ગોપાલ ગોપાલ ઈટાલિયા કે છે આપણા આદર્શ રાજપુરુષ અરવિંદભાઈ કે એટલે કે અરે શું અરવિંદ કેજરીવાલ, તમે કલ્પના તો કરો, એણે દાટ વાળ્યો છે.
હમ કેજરીવાલ. જી
તો આ બધી છે ને એની પક્ષની મજબૂરી છે.
જી હમ હમ હમ
આદરણીય હતા, મારા જેવો હું તો કહું ગુજરાતીમાં જે આદરણીય હતા તે કેજરીવાલ સાહેબ એમ આદરણીય હતા, હવે ક્યાં છે?
જી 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 જી
હુડ કાઢ્યું એને તો. આ એસી લાખ એસી કરોડ નો શીશ મહલ બનાવીને તમારી પેઢી છે, તમે આજીવન હતા, તમે આ શીશ મહલ બનાવો, તમને શરમ નથી આવતી?
હમ
તમે આવ્યા ત્યારે શું કહેતા હતા? અમે તો કોઈ સરકારી તામજામ વાપરશું નહીં, ટ્રસ્ટીની જેમ વરતશું, પ્રજન મંડળની જેમ વર્તશું નહીં, અમે તો મેટ્રો ટ્રેનમાં આવશું, કોક કે અમે રિક્ષામાં આવશું, કોક કે ઘોડાગાડીમાં આવશું. અને મારા આવ્યા હતા થોડુંક નાટક કરવા, કોક બળદગાડામાં આવ્યો, કોક ઘોડાગાડીમાં આવ્યો, કોક સાયકલ ઉપર આવ્યા હતા. જે દિવસ પહેલી વખત કેજરીવાલની સરકાર બની ત્યારે શપથ લઈને મંત્રી જયારે સચિવાલયમાં લોકો આવ્યા ત્યારે આવી રીતે આવ્યા હતા, તો લોકો તો ઓવારી ગયા હતા, ઓહો હો હો, આની તો મેં રાહ જોતા હતા, જેની જોતા વાટ અને ઈ ડેલી મહી હામે મેળ્યા ઉઘડા દિલના કમાડ વગર ચાવીના શ્યામળા.
હમ યસ યસ જી હમ હમ જી, યસ.
ધન્ય હો ધન્ય હો, જાણે બધાને એમ થઈ ગયું વાહ ભાઈ વાહ, આનું નામ રાજનેતા કહેવાય કે સરકારી તામઝામ ત્યાગી અને બિલકુલ તમારા મારી જેમ કોમન મેનની જેમ.
હમ હમ
પણ એ તો નાટક હતું ખાલી.
જી.
પછી ખબર પડી આ તો મોક ડ્રીલ છે, ખરું ફિલ્મ તો પછી આવ્યું ને ફિલ્મ કેવો શરાબ કાંડ આવ્યો ને શીશ કાંડ આવ્યો ને શિક્ષણ કાંડ આવ્યો ને કરોડો રૂપિયામાં ઈધર ઉધર અને પાછા નક્સલી, અર્બન નક્સલી જેવી એની વિચારધારા, તમે સમજો એ બધું પાપ બધું ફૂટીને બહાર આવ્યું.
હમ હમ હમ
એટલે અરવિંદ કેજરીવાલની કે આમ આદમી પાર્ટીની કોઈ વેલ્યુ નથી ગુજરાતમાં.
જી. હમ
આ કેજરીવાલ બેજરીવાલ નહીં, ખાલી ગોપાલ ઇટાલિયાના કારણે અત્યારે જીતાણા છે, એ લખી રાખજો.
જી. હમ
એટલે હવે એ ટોપી ને એ હાવણો ની કોઈને પોહાય એમ નથી.
હમ
એટલે બધું ચાલે છે, દેખતે હૈ, પણ નજીકના ભવિષ્યમાં આપણે થાકી ગયા હું એટલા બધા યુ ટર્ન આમાં આવવાના છે રાજનીતિમાં.
યસ યસ.
કારણ કે અત્યારે જે visavadar માં જીતા એ ગોપાલભાઈ જીતા છે, આમ આદમી પાર્ટી નહીં.
રાઈટ.
ગઈ આવતીકાલે તમે ચૂંટણી કરાવો, આમ જ આદમી પાર્ટી કેજરીવાલને ઉભા રાખો અને ભારતીય જનતા પાર્ટીમાંથી ગમે છગન મગન ઉભા રાખો, હરામ બરોબર જીતે તો જાઓ, લખી રાખો.
હમ હમ
શરત એક, ગોપાલે નીકળવું ન જોઈએ પ્રચાર માટે,
જી.
તો ભલે આખી કાયનાત ઉતરે આમ આદમી પાર્ટીની, નહીં જીતે. એ જ visavadar માં લ્યો, જ્યાં ભારતીય જનતા પાર્ટી સામે ભયંકર રોષ છે, તો પણ તમને કહું કે ગોપાલ હતો એટલે જીતા છે, બીજું કોઈ નહીં.
હમ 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 જી.
એટલે હવે આ પાટીદાર સમાજ હોય કે બીજા બધા, જુઓ, ભારતીય જનતા પાર્ટી, Congress, આમ આદમી પાર્ટી, અપક્ષ, સામાજિક, ધાર્મિક નેતાઓ, સક્રિય, સક્ષમ, ઈચ્છુક અને આકાંક્ષી, આ બધા જ લોકો જે છે હવે રાજનીતિ જુદા તરહમાં આવી ગઈ છે, સમજી લ્યો.
હમ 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 હમ
હવે ઈ વાત ભૂલી જાઓ કે કોઈ પક્ષની ટિકિટ મળે પક્ષને કારણે તમે જીતી જાઓ, ને બધો હવે ડખો પૂરો થવામાં છે.
હમ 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 હમ
ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં પેલા તો એ સક્ષમ માણસ હોય, લોકો એની ઉપર ઓવારી જાય એમ છે.
જી.
તમે મહેન્દ્ર મસરૂનું નામ તો સાંભળ્યું જ છે,
હમ
જુનાગઢ, એને ક્યાં પક્ષની પડી, અપક્ષે જીતતા હતા, લોકો ખભે બેસાડી ફોર્મ ભરાવા લઈ જતા હતા અને પૈસા પોતે આપતા હતા ફોર્મ ભરવાના.
યસ યસ. હમ જી.
અંબરીશ ડેર રાજુલા પંથકમાં, તમે વિચાર કરો, એટલો બધો લોકપ્રિય છે જેની કોઈ સીમા નહીં.
હમ યસ.
તો જે લોકો અત્યારે હવે એ પાછા મેઇન સ્ટ્રીમ મીડિયામાં તો નથી, એટલે કે મેઇન સ્ટ્રીમ politics માં તો નથી, એને કોઈ સત્તા તો મળી નથી.
હમ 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 હમ
ઠીક છે, નાના મોટા કોઈ બોર્ડ નિગમ જેવું સમથિંગ આપ્યું હોય સમજ્યા આવે.
હમ
એટલે આ બધા જેટલા લોકો જે સક્ષમ લોકો છે, ગુજરાતને નેતૃત્વ પૂરું પાડી શકે તેવા લોકો છે અને પાછા ધરાયેલા છે, ભૂખા ડાહ નથી.
ભગવાનની દયા છે, પાંચ રૂપિયા છે હવની પાસે. હવે ભૂખ જે ગુજરાતમાં જાગી છે, પૈસાની ભૂખ હવે મારા ખ્યાલથી ભૂતકાળ થતો જાય છે. એટલે બધા કઈ ગાંધીવાદી છે એમ નથી કહેતા, પણ પૈસા હવે ગૌણ વસ્તુ થઈ ગઈ, સમજી લ્યો. હવે બધાને શું છે કે માંડ આપણને આટલી ઇજ્જત શોહરત આ બધી મીડિયાથી માંડીને બાકી બધા સામાજિક ફંક્શનોમાં એટલી શોહરત મળી છે, દરેકને એમ છે કે કફન જે છે ઇજ્જતનું કફન ઓઢીને જાવ તોય ઘણું છે. ભીખુદાન ગઢવી કે છે એમ. હવે કોઈને એમ છે કે ભાઈ આપણે, કારણ કે સો વર્ષની આયુષ્ય છે, કોઈ અજરા અમર છે નહીં, તો ભલામણ આ બધા લોકો જેના મેં નામ લીધા એ પચાસ સાઠ ને આળે ગાળે તો રમે છે, ચાલી પચાસ સાઠ ને આળે ગાળે, અને વીસેક વર્ષ સક્રિય રહી શકશે, પછી તો ખાટલે મોટી ખોટ જેવું છે. તો દરેકમાંથી કોઈ શું કામ ન વિચારે કે ઈશ્વરે આપણને આટલી બધી સંપત્તિ આપી છે, કેમ હું કેમ ગમે એમ આપી હોય, તો હવે આપણે આપણું નામ રોશન કરીને શું કામ ન જાવું? એટલે Congress હવે એને કહેશે તમારે બોલો કરવું છે, ન કરવું તો ગોળ્યું. જેટલા લોકો ઇન્ડ વ્યક્તિગત રીતે પણ જીતે એવી સંભાવના વાળા જે છે એ બધાને ભેગા ભવિષ્યમાં, હજી તો આમ બે હજાર છવ્વીસ બહુ લાંબુ છે, એટલે કાલ સવારે કોઈ એમ ન કે આ ઓલા જેવું થશે, ત્રીજો મોરચો હાલતો નથી ફાલતો નથી. આ બજારમાં જે વાત છે એ હું તમને કરું છું કે હવે લોકો એમ કે છે કે આપણે પક્ષની લાજ કાઢવી નથી, વહુવારુની જેમ હહરા આમ બોલાય નહીં, એમ નહીં, હવે મોઢા મોઢ આમ ખુલે આમ મોઢા મોઢ કહી દેવું છે, રાહુલ ગાંધી હોય કે મુકુલ વાસનિક હોય કે અર્જુન આપણે ભાઈ મલ્લિકાર્જુન ખડગે હોય કે ભાઈ અમારું બોલો, હું હવે તમારો શું વિચાર છે, કઈ મેળ કરે એમ છે કે અમારે અમારી રીતે લડી લેવું પડશે એમ?
જી જી જી
કારણ કે કોંગ્રેસની તો કોઈ વેલ્યુ તો છે નહીં, શેની તમારે લાજ કાઢવાની, શેની મર્યાદા? કોઈ કુટુંબ છે કે કોઈ નાચ છે કે ભાઈ નાચની વિરુદ્ધમાં ન જવાય? તો પક્ષ છે, તો પક્ષ ગોળ્યો, હવે એમાં શું ફેર પડે? હું આજે આ પેપરમાં છું, કાલ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હું, તો શું ફેર પડે એમાં હું એમાં ક્યાં લગ્ન કરી લીધા કે આઈને જ રહેવું એમ?
જી?
તમારો ઈરાદો સાફ હોવો જોઈએ કે જ્યાં પણ તમે બેસો તમે સમાજનું ભલું કરવા માટે છો, શક્ય હોય એટલું આપણું પણ ખરું, પણ પ્લસ સમાજનું બે. આપણે ગાંધીવાદી છે એવી વાત નથી કરતા, મને પાંચ રૂપિયા વધુ મળે હું ત્યાં જાઉં, પણ મૂળ આશય પાંચ રૂપિયા ન હોવો જોઈએ, મૂળ આશય હોવો જોઈએ પાંચ વધુ લોકોને મદદ થઈ શકે એવો. એ રૂપિયા મળે એ જુદી વાત છે, સમજી લ્યો. એટલે હવે જે ભાજપમાં અસંતુષ્ટો હોય, હાસ્યમાં ધકેલાયેલા હોય, જે બિલકુલ વફાદાર લોકો હોય, જૂથવાદનો ભોગ બનેલા હોય, એવા ભાજપી, એવા કોંગ્રેસી, એવા અપક્ષો, એવા સમાજવાદી એટલે કે સોશિયલ વર્કર અને એવા એક્ટિવિસ્ટ અને એવા ધર્મ ધાર્મિક જીવનમાં જીવતા હોય એવા એવા કલાકારો, એવા ટેકનોક્રેટ્સ, એવા બધા સ્પોર્ટ્સમેન, આ બધા જ શ્રેષ્ઠીઓ જેને કહેવાય, સર્વ ક્ષેત્રના શ્રેષ્ઠી લોકો જે છે એ લોકો ભેગા થઈને મનોમંથન કરશે. કારણ કે લોકોએ એ વાત હવે સાબિત કરી દીધી visavadar માં કે તમે સારા હો તે જ બસ છે, ભલે આખી કાયનાત ઉતરી પડે બીજાને જીતાડવા, સારા લોકોએ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, લોકો મત આપે છે.
ગોપાલ ઈટાલિયા તો એક સબ એક એકલા સબ પે ભારી હો ગયા.
યસ.
એટલે હવે જે સારા આવા જે લોકો છે, વ્યક્તિગત ગોપાલ જેવી વાત કરું છું, એવા જે લોકો છે એ હવે શું કામ કોઈ પક્ષમાં રહીને વનવાસ ભોગવે કારણ વગરનો? અને વનવાસમાં નુકસાન કોને છે? એ ઉમેદવારને તો છે જ, સમજી લ્યો, એની પેઢીને.
જી. હમ.
સૌથી વધુ નુકસાન તો રાષ્ટ્રને અને રાજ્યને પણ છે ને.
જી જી. હમ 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 રાઈટ.
એટલે તમે જે મેઇન ખેલાડીઓ જે છે એ હવે હાસ્યમાં શું કામ રે?
હમ હમ હમ.
મને તો ઈ થાય, ઈ રાજ્યને નુકસાન છે.
હમ
લલિત કગથરા આટલા પાકટ વયે તમે વિચાર કરો, એનામાં એની તમે વિચાર કરો, એ માણસ ધારો કે અત્યારે ક્યાંક પણ પ્રધાનમંડળમાં કે શાસક પક્ષમાં હોય તો કેટલો ઉપયોગી થઈ શકે એમ છે.
હમ હમ
virji thummer કેટલા ઉપયોગી થઈ શકે એમ છે, પંકજ પટેલ કેટલા ઉપયોગી, કિરણ પટેલ કેટલા ઉપયોગી થઈ શકે એમ છે, રેશમાબેન કેટલા ઉપયોગી થઈ એમ છે, જેનીબેન ઠુમર કેટલા ઉપયોગી થઈ શકે એમ છે.
હમ.
તમે કલ્પના ન કરો કઈ આ લોકોએ કઈ ધોળા કઈ તડકે ઉભા રાખીને ધોળાના વાળ નથી કર્યા, એ જમાનાના ખાધેલ લોકો છે.
જી. હમ. જી.
પણ હવે કોંગ્રેસમાં છે એટલે બીજા મતદારો શું કે તમે પાટીદાર નેતા તરીકે welcome અમારા માથા ઉપર, પણ મત તમને નથી દેવો.
હમ.
શું કામ? તમે વિપક્ષમાં આવો ને એમાંય તમે પ્રમુખ તો બનતા નથી પાછા વિપક્ષમાં પણ, તો તમને મત આપીને કરવાનું હું?
જી. હમ.
ઈથી તો શાસક પક્ષને ના આપીએ કે કેવા તો થાય કે ભાઈ અમે તમને મત આપો, તમે અમારા કારખાનાનું ધંધા ધાપાનું કંઈક ધ્યાન રાખજો.
હમ. હમ.
એટલે આ સરવાળે જે છે વોટ નેક્સ્ટ મેં કીધું એમ, પેલા મેં પાટીદારની વાત કરી દીધી કોંગ્રેસમાં, હા યસ ઓર નો.
યસ યસ. હમ.
હવે એમાં જે જવાબ આવે તો યસ આવે તો દેખતે હૈ ક્યા હોતા હૈ, અને નો આવે તો તો હું તમને આ કહું છું એમ જ બધાનું મનોમંથન થવાનું કે આપણે બધા ભેગા થાવ, ગુજરાતના સાર્વત્રિક હિત માટે ભેગા થાવ, અને અનુકૂળતા હોય તો દરેકની રાય લેશું.
જી. હમ. જી.
અને કારણ કે હજી અઢી વર્ષ બાકી છે, બહુ જ અત્યારે જે પિંક આ લોકો જે સમયગાળો છે ને બહેતરીન છે,
યસ. હમ.
અતિ ઉત્તમ સમયગાળો છે કે જે એને ચોકઠા ગોઠવવા હોય, જે સર્વે કરાવવો હોય, કયા વિસ્તારમાં કયો ધારાસભ્ય જીતી શકે, એ નીટ એન્ડ ક્લીન હોય, વિઝનરી હોય, યુવાન હોય, એડવોકેટ જેવો હોય, ઝુંઝારું હોય, ખરીદાય એવો ન હોય, સમર્પિત હોય, વગેરે વગેરે,
જી. હમ હમ હમ. જી.
અને સર્વ ક્ષેત્રીય હોય. કોઈ સ્પોર્ટ્સમેન છે, કોઈ કલાકાર છે, કોઈ ધાર્મિક છે, કોઈ સામાજિક છે, કોઈ બાકી આમ બધું શું કામ ન હોય?
હમ. જી.
આફ્ટર આ જે રાજ્યસભા આપણે ત્યાં જે વ્યવસ્થા છે રાજ્યસભાની, એ વ્યવસ્થા એને ઉપલું ગ્રહ કહે છે.
જી. યસ.
લોકસભામાં વધુ હોય છે પાંચસો ને તેતાલીસ, તો એ નીચલું ગ્રહ ને ઓલું ઉપલું ગ્રહ.
જી, નીચલું ગૃહ. જી.
શું કામ?
યસ.
ન્યા લતા મંગેશકર જ આવે,
હમ.
ન્યા તેંડુલકર જ આવે,
જી.
જેણે જેના ક્ષેત્રમાં બિલકુલ માઇલસ્ટોન જે સાબિત થયા હોય એવા લોકો આવે. હવે તો એમાં અગડમ બગડમ થવા માંડ્યું છે.
રાઈટ.
એક જમાનો એવો હતો કે ઉપલા ગ્રહમાં એવા લોકોને જ મૂકવા જેને જે તે ક્ષેત્રમાં પીએચડી કર્યું હોય અથવા તો એનું નામ હોય.
હમ. જી. જી.
તમે અબ્દુલ કલામને આપણા શસ્ત્રના કે ઓલા બનાવો મિશનરીમાં કાંઈ પણ શસ્ત્ર જે કોઈ આપણું સિસ્ટમ છે એના, તો એ આપણને ખપ લાગી કે મિસાઇલ મેન છે, ટેકનોલોજી.
જી. હમ હમ હમ
સેમ પિત્રોડાને તમે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના પ્રમુખ બનાવો કે કંઈક મેઇન સ્ટ્રીમમાં બનાવો તો એમાં કઈ ખામી આવે?
જી. હમ.
આજે તમે ને હું કૃપાલસિંહ જે અત્યારે ચર્ચા કરી રહ્યા છે online, E thanks to Sam Pitroda અને thanks to Rajiv Gandhi.
યસ. hmm. Sam Pitroda. G જી જી જી.
Rajiv ગાંધીના વખતમાં સેમ પિત્રોડાને લઈ આવ્યા અને આપણે બધા આટલા બધા ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો જમાનાનો અત્યારે લાભ લઈ રહ્યા છે.
હમ.
તો જે હવે સદગુણી છે અને સર્વ ક્ષેત્રમાં માહેર છે એવા લોકોને આ આપણું ફ્યુચર છે ભાઈ.
જી. હમ
આ ચૂંટણી કઈ આ કઈ તાલ બાલ તાહીરો નથી કે અઢીસો ગ્રામ ગાંઠિયાના અમે પાંચ વર્ષના પટ્ટે તમને લખી દઈએ, જાઓ કરો રાજ.
હમ
આ બધી સિસ્ટમ જે છે ને એ હવે માણસને મગજ ફાટી જાય છે. હવે કોઈ સહન કરવા માંગતું નથી, કોઈ બેવકૂફ નથી.
હમ.
મોબાઈલને કારણે બધાને બધી ખબર પડે છે.
જી.
એટલે હવે પછી ધીરે ધીરે એવી સ્થિતિનું નિર્માણ થાય છે કે બધા વેચ, કારણ કે નવી પેઢીને હું જે કહું છું ને નવી પેઢીને લાગુ પડે.
Yes yes. જી. યસ.
અમે બધા ખાઈ પી ઉતર્યા, વાત થઈ ગઈ પૂરી, અમારે બધું પૂરું થઈ ગયું માનજો.
હમ. જી જી.
નવી પેઢી જે છે એ તો get One by one ફ્રીમાં માને, વાયદા વેપારની વાત જ નથી.
hmm. જી. હમ.
એટલે કહું છું કે પહેલી વાત કોંગ્રેસને કાટલો પકડીને કહેવાની આવી પાટીદારની, અને બીજી વાત જો Congress નહીં માને તો આ સર્વક્ષત્રિય શ્રેષ્ઠીઓ જે છે એનું મનોમંથન થશે અને બે હજાર સત્યાવીસમાં તમને એનો પડઘો જોવા મળશે કે લોકો શું કરી રહ્યા છે.
Yes yes. જી જી.
આવું અત્યારે વિચાર આ જગદીશ મહેતા નથી કહેતા, વળી પાછા કોમેન્ટમાં કોઈ કે નહીં સાહેબ તમે આની પેલા ક્ષત્રિય સમાજમાં કહેતા હતા કે આવું થાય.
યસ યસ યસ. જી જી.
એટલે ભાઈ સમાજ કે છે, હું તમને નામ ખાલી નથી આપતો કારણ કે એની ઈ લોકોની રણનીતિ તૂટી ન જાય એટલે નામ નથી આપતો.
યસ.
પણ જેણે ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ પચાસ વર્ષ વર્ષ Congress, ભાજપ, આરએસએસ વગેરેમાં કાઢ્યા છે એની વાત કરું છું.
જી જી જી. હમ
એને કીધું કે સાહેબ હવે સર્વ ક્ષેત્રીય લોકોએ ભેગા થવું પડશે અને બે હજાર સત્યાવીસમાં આપણે એવું એક સુચારુ શાસન આપી શકીએ એની વ્યવસ્થાનું અત્યારે વેક્યુમ એટલે કે આખો ખાલીપો સર્જાણો છે.
હમ હમ હમ
લોકો તો મત આપવા તૈયાર છે પણ યોગ્ય પાત્ર તો હોવું જોઈએ.
હમ.
કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દીવો, કવિ ગંગ કહે સુનો ભાઈ સાધુ મૂર્ખ મિત્ર કિયો ન કિયો.
જી. હમ.
તો સારું પાત્ર હોય તો દે.
જી.
અત્યાર સુધી હવે સામે Congress હતી, ભગવાનની દયા આપણે જાણીએ છીએ, તો લોકોને એમ થાય ને કે ભાઈ આ તો અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ હું ખોટો, આમાં કઈ છે તો નહીં.
હમ હમ. જી.
રણમાં કોણ ખેતી કરે, રેતીમાં વાણ કેટલાક હાલે હાલે કોઈ દી.
હમ. જી જી જી.
એટલે હવે બધા અહીંયા સુધી આવી ગયા છે.
હમ.
એટલે આ બે પ્રકારની વાતચીત થઈ રહી છે.
યસ.
બે ત્રણ દિવસમાં કોંગ્રેસને મળી અને પાટીદાર સમાજના લોકો આવશે, પછી ધીરે ધીરે બજારમાં બધી વાતો હું જે કહું છું એ ક્રમશઃ બધી બજારમાં ચર્ચામાં મુકાશે.
હમ. સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સરે જે રીતે હાલમાં વાત કરી, પાટીદાર નેતાઓને લઈને વાત કરી, ગુજરાતની રાજનીતિને લઈને વાત કરી, આગામી સમયમાં ગુજરાતની રાજનીતિમાં ઘણા ફેરફારો આવી શકે છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.